આપણા દેશના કાયદા કોણ બનાવે છે અને કેવી રીતે? ક્યારે વિચાર આવ્યો છે? ચાલો તો આજે ભારતીય સંસદની આખી વાતને એકદમ સરળ અને યાદ રહી જાય ને એવી રીતે સમજીએ. હા, આ સવાલ બહુ જ મહત્વનો છે કે આખરે આપણા કાયદા બનાવે છે કોણ અને આખી પ્રક્રિયા શું છે? આ સવાલનો જવાબ આપણને સીધો જ આપણી લોકશાહીના કેન્દ્રમાં, એના હૃદય સુધી લઈ જશે. તો જવાબ છે ભારતીય સંસદ, આપણા દેશની સર્વોચ્ચ કાયદાકીય સંસ્થા. એની રચના છે ને, એ બ્રિટિશ સંસદીય પ્રણાલી પર આધારિત છે. આપણા બંધારણમાં આર્ટિકલ 79થી લઈને 122 સુધી આખી સિસ્ટમ સમજાવવામાં આવી છે. પણ સૌથી મજાની વાત એ છે કે એના મુખ્ય ત્રણ ભાગ છે. તો ચાલો એ જ જોઈએ કે આ ત્રણ ભાગો કયા છે. એકવાર આ ત્રણ પાયાના સ્તંભો સમજાઈ ગયા ને, એટલે સમજો કે આખી રચના ક્લિયર થઈ જશે. અને હા, આ ત્રણેય ભાગોને યાદ રાખવા માટે એક જોરદાર ટ્રીક છે, એકદમ સિક્રેટ કી. બસ એક જ શબ્દ જે બધું જ યાદ કરાવી દેશે, અને એ શબ્દ છે સરલા. હવે જુઓ, આ સરલા ટ્રીક કામ કેવી રીતે કરે છે. સ એટલે કે સંસદ, આર્ટિકલ 79. પછી આવે ર એટલે કે રાજ્યસભા, આર્ટિકલ 80, અને છેલ્લે લા એટલે કે લોકસભા, આર્ટિકલ 81. છે ને એકદમ સિમ્પલ? 69, 80, 81, સરલા, બસ આટલું જ. તો સરલામાંથી આપણે સંસદના બે મુખ્ય ગૃહો વિશે જાણ્યું, રાજ્યસભા અને લોકસભા. હવે ચાલો આ બંને ગૃહોની દુનિયામાં થોડું ઊંડા ઉતરીએ, કારણ કે બંને એકબીજાથી ઘણા અલગ છે. જુઓ, એક તરફ છે લોકસભા, જેને હાઉસ ઓફ the people એટલે કે લોકોનું ગૃહ કહેવાય છે. આ લોકોનો સીધો અવાજ છે અને હા, એ ટેમ્પરરી છે, માત્ર 5 વર્ષ માટે. હવે બીજી બાજુ જુઓ, રાજ્યસભા એટલે કે કાઉન્સિલ ઓફ સ્ટેટ્સ, રાજ્યોની પરિષદ. આ એકદમ અલગ છે. આ એક પરમનન્ટ, કાયમી ગૃહ છે, જે ક્યારેય ભંગ નથી થતું. હવે વાત કરીએ ઉંમરની. લોકસભાના સભ્ય બનવું હોય તો મિનિમમ ઉંમર જોઈએ 25 વર્ષ. બસ 25. અને રાજ્યસભા માટે અહીં આંકડો વધી જાય છે, મિનિમમ 30 વર્ષ. આ જે 5 વર્ષનો ગેપ છે ને, એ બહુ મહત્વનો છે. એ એવું બતાવે છે કે રાજ્યસભાને વધુ અનુભવ અને ગંભીર ચર્ચાઓ માટેનું એક પ્લેટફોર્મ ગણવામાં આવે છે. ચાલો આ ટેબલ પર એક નજર કરીએ, એટલે બધું પાણી જેવું સાફ થઈ જશે. લોકસભા, 5 વર્ષનો કાર્યકાળ, અને હા, એ પહેલાં પણ ભંગ થઈ શકે છે. પણ રાજ્યસભા એ તો કાયમી ગૃહ છે, એ ક્યારે ભંગ જ ના થાય. એના સભ્યોનો કાર્યકાળ 6 વર્ષનો હોય છે. અને ચૂંટણી, એમાં તો જમીન આસમાનનો ફરક છે. લોકસભામાં આપણે સીધા જઈને વોટ આપીએ છીએ, પણ રાજ્યસભામાં આપણા ચૂંટેલા ધારાસભ્યો વોટ આપીને સભ્યોને ચૂંટે છે, એટલે કે પરોક્ષ ચૂંટણી. છે ને મોટો તફાવત?
ઓકે, તો હવે વાત કરીએ આ ગૃહોના કેપ્ટનની, એટલે કે નેતૃત્વની. લોકસભાના હેડ હોય છે સ્પીકર, અને મની બિલ્સ એટલે કે પૈસાની બાબતમાં તો એમનો નિર્ણય જ આખરી ગણાય. રાજ્યસભામાં કોણ? ત્યાં તો ભારતના ઉપરાષ્ટ્રપતિ જ અધ્યક્ષ હોય છે, એક્સ ઓફિશિયો ચેરમેન. અને હા, એક મજેદાર પદ છે, પ્રો ટેમ સ્પીકર. જ્યારે નવી લોકસભા બને ને ત્યારે શપથ કોણ લેવડાવે? બસ આ કામચલાઉ સ્પીકર જ નવા સભ્યોને શપથ લેવડાવવાનું કામ કરે છે. મજાનું છે ને? ચાલો, તો હવે આપણે રચના તો સમજી લીધી, પણ સંસદમાં કામકાજ કેવી રીતે થાય છે, એની કાર્યવાહી કેવી રીતે ચાલે છે, એના નિયમો શું છે, હવે એના પર વાત કરીએ. સંસદના નિયમો પણ બહુ રસપ્રદ છે. જેમ કે વર્ષમાં ઓછામાં ઓછી બે વાર તો બેઠક મળવી જ જોઈએ અને બે બેઠક વચ્ચે 6 મહિનાથી વધુનો સમય ન હોવો જોઈએ. પછી જેવી બેઠક શરૂ થાય એનો પહેલો જ કલાક, એટલે કે 11થી 12, એ હોય છે પ્રશ્નકાળ. અહીં મંત્રીઓને સીધા સવાલ પૂછી શકાય છે. અને પછી આવે છે શૂન્યકાળ. આ તો આપણી પોતાની ભારતીય શોધ છે, 1962થી ચાલી આવે છે. આમાં કોઈ પણ એમરજન્સી મુદ્દો ઉઠાવી શકાય છે. હવે આ આંકડો જુઓ, 1 છેદમાં 10. આ શું છે? આને કહેવાય કોરમ. મતલબ કે ગૃહનું કામકાજ શરૂ કરવા માટે ઓછામાં ઓછા કુલ સભ્યોના 10% લોકો હાજર હોવા જ જોઈએ. જો એનાથી ઓછા હોય તો કોઈ કામ જ ન થઈ શકે. આ બતાવે છે કે આપણી લોકશાહી પ્રક્રિયાને કેટલી ગંભીરતાથી લેવામાં આવે છે. હવે એક સવાલ. માની લો કે લોકસભાએ કોઈ બિલ પાસ કર્યું, પણ રાજ્યસભા એના પર અડી ગઈ, તો ડેડલોક થઈ ગયો. હવે શું? બસ આવા સમયે જ કામ આવે છે આર્ટિકલ 108, એટલે કે સંયુક્ત બેઠક. રાષ્ટ્રપતિ બંને ગૃહોને સાથે બોલાવે છે, પણ એની અધ્યક્ષતા કોણ કરે? લોકસભાના સ્પીકર. પણ હા, એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. આ સંયુક્ત બેઠક નાણાં ખરડા કે બંધારણીય સુધારા માટે ક્યારેય બોલાવી શકાતી નથી. ઓકે, અત્યાર સુધી આપણે રચના અને કાર્યવાહીની વાત કરી. હવે આવીએ સૌથી નિર્ણાયક મુદ્દા પર, પૈસા. દેશના પૈસા અને સત્તા, આ બધું કેવી રીતે ચાલે છે? જ્યારે વાત પૈસાની આવે, એટલે કે મની બિલની, ત્યારે બસ એક જ વાક્ય યાદ રાખવાનું છે: મની બિલ એટલે લોકસભાનો પાવર. બસ આટલું જ. આ એક વાક્યમાં બધું જ આવી ગયું. નાણાં ખરડાની આખી પ્રોસેસ જ અલગ છે, જુઓ. એને ફક્ત ને ફક્ત લોકસભામાં જ રજૂ કરી શકાય, અને એ પણ રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી પછી. હવે આ બિલ જાય રાજ્યસભામાં, તો રાજ્યસભા શું કરી શકે? બહુ ઓછું. એ એને નકારી ન શકે, બસ થોડા સૂચનાઓ આપી શકે, અને એ પણ ફક્ત 14 દિવસની અંદર. જો 14 દિવસમાં બિલ પાછું ન આવે તો એ આપોઆપ પાસ થયેલું ગણાય. મતલબ કે આ બાબતમાં તો લોકસભા જ સુપ્રીમ છે. હવે જરા સરકારની તિજોરીઓ વિશે જાણી લઈએ. મુખ્યત્વે ત્રણ ફંડ હોય છે. પહેલું, કોન્સોલિડેટેડ ફંડ, એટલે કે સંચિત નિધિ. સરકારની બધી જ આવક આમાં જમા થાય છે અને આમાંથી એક રૂપિયો પણ કાઢવો હોય તો સંસદની મંજૂરી જોઈએ જ.
બીજું છે પબ્લિક અકાઉન્ટ ફંડ. આમાં આપણા જેવા સામાન્ય લોકોના પૈસા હોય છે, જેમ કે પીએફ. સરકાર આ પૈસાની માત્ર રખેવાળ છે. અને ત્રીજું છે કન્ટિન્જન્સી ફંડ, એટલે કે આકસ્મિક નિધિ. નામ પ્રમાણે જ આ એક ઇમરજન્સી ફંડ છે, જે રાષ્ટ્રપતિની મંજૂરીથી અણધાર્યા ખર્ચ માટે વાપરી શકાય. તો આપણે આખી સંસદની રચના અને કાર્યપદ્ધતિ જોઈ, પણ આ બધું જોયા પછી એક મૂળભૂત સવાલ મનમાં જરૂર આવે. એક તરફ છે લોકોનો સીધો અવાજ, એટલે કે લોકસભા, અને બીજી તરફ છે રાજ્યોની પરિષદ, એટલે કે રાજ્યસભા. આ બંને વચ્ચે સત્તાનું આવો બેલેન્સ, આવું સંતુલન શા માટે જરૂરી છે? શું આ વ્યવસ્થા ઉતાવળમાં લેવાતા ખોટા નિર્ણયોને રોકવા માટે છે કે પછી તે ક્યારેક દેશના વિકાસમાં વિલંબનું કારણ બને છે? આના પર વિચારવા જેવું ખરું નહીં?